વલસાડ જિલ્લા કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, પોલીસ તંત્રમાં દોડધામ. વલસાડ જિલ્લા કોર્ટ સંકુલમાં આજે સવારે અજાણ્યા શખ્સ દ્વારા બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળતા ભારે ફફડાટ વ્યાપી ગયો છે. ધમકી મળતાની સાથે જ વલસાડ પોલીસ અને સુરક્ષા એજન્સીઓ તાત્કાલિક હરકતમાં આવી ગઈ હતી. ધમકી મળ્યા બાદ સુરક્ષાના ભાગરૂપે પોલીસ દ્વારા સમગ્ર કોર્ટ પરિસરને તાત્કાલિક ખાલી કરાવી દેવામાં આવ્યું હતું. કોર્ટની કાર્યવાહી ચાલુ હોવાથી વકીલો, અસીલો અને સ્ટાફમાં ભયનો માહોલ સર્જાયો હતો અને થોડીવાર માટે નાસભાગ મચી ગઈ હતી. ઘટના સ્થળે બોમ્બ ડિસ્પોઝેબલ સ્કોડ અને ડોગ સ્કોડની ટીમો પહોંચી ગઈ છે. કોર્ટ બિલ્ડિંગના દરેક રૂમ, પાર્કિંગ વિસ્તાર અને આસપાસના પરિસરમાં ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો તૈનાત કરી કોર્ટ બિલ્ડિંગને કોર્ડન કરી દેવામાં આવી છે. વહીવટીતંત્ર દ્વારા ધમકીભર્યો ઈમેલ ક્યાંથી આવ્યો અને તેની પાછળ કોનો હાથ છે તે જાણવા માટે સાયબર ક્રાઇમની મદદથી તપાસ તેજ કરવામાં આવી છે. વલસાડ પોલીસ દ્વારા લોકોને ગભરાવાની જગ્યાએ શાંતિ જાળવવા અને સોશિયલ મીડિયા પર ફેલાતી અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે.
આજે કઈ રીતની અફવા મળી?
કોર્ટ બિલ્ડિંગની અંદર બોમ્બ મૂકવામાં આવેલો છે એવી કંટ્રોલ રૂમની જાણ થતાં એ બાબતે તાત્કાલિક પગલાં લઈ અને તાત્કાલિક કોર્ટને જાણ કરવામાં આવી હતી અને કોર્ટમાં મુખ્ય જજ સાહેબને મળીને હાલમાં કોર્ટ ખાલી કરાવવામાં આવેલી છે. જે જાપ્તો આવેલો તો એ જાપ્તાના લોકોને તારીખ આપી દેવામાં આવેલી છે અને ટોટલ ઓગણીસ કોર્ટો હોય, ઓગણીસો ઓગણીસ કોર્ટને સેનિટાઈઝ કરવાનું કામ ચાલુ છે. આ તમામ કામ પતશે પછી કોર્ટો ચાલુ કરવામાં આવશે. હાલમાં બિલ્ડિંગ ખાલી કરાવી દેવામાં આવેલું છે અને આજુબાજુ બિલ્ડિંગ ઘેરીને કોઈ પણ વ્યક્તિની પ્રવેશ બંધી કરી દેવામાં આવેલી છે. વાહનો ધીરે ધીરે બહાર કાઢવામાં આવી રહ્યા છે અને બીડીએસ ટીમ દ્વારા હાલમાં ચકાસણી ચાલુ છે.
સર, કેવી રીતે કરવામાં આવી રહી છે? કોની કોની મદદ લેવામાં આવી રહી છે?
હાલમાં બીડીએસ ટીમને બોલાવવામાં આવી આવી છે અને એસઓજી તેમજ એલસીબીની ટીમ પણ કામમાં લાગેલી છે.
સર, કોર્ટની કામગીરી સ્થગિત કરવામાં આવી છે?
કોર્ટની કામગીરી હાલમાં ત્રણ વાગે સ્થગિત કરવામાં આવેલી છે અને જો આ ટાઈમ વધશે તો પછી આજની કામગીરી સ્થગિત રહેશે.
અને કઈ રીતે કોણે ઈમેલ દ્વારા જાણ કરવામાં આવી હતી અને શું જાણ કરી હતી?
ઈમેલ આવેલો હતો, ઈમેલમાં એવું જણાવેલું હતું કે કોર્ટ કોર્ટ બિલ્ડિંગમાં બોમ્બ મૂકવામાં આવેલો છે, એ આધારે કામગીરી હાલમાં ચાલુ છે.
અને અમારા માધ્યમથી લોકોને કઈ રીતની અપીલ કરશો?
હાલમાં એક જ અપીલ છે કે જેની આજની કોર્ટમાં મુદત હોય એ અહીંયા આવે નહીં અને જો આવી ગયા હોય તો એ લોકો તાત્કાલિક કોર્ટ છોડી દે, આ કેમ્પસ છોડી દે, એ અપીલ કરવામાં આવે છે.
ઓકે.
ઓકે.